રાજ્યભરમાં વ્યાજખોરોનો દૂષણ સતત વધી રહ્યું છે અને વ્યાજના ખપ્પરમાં અનેક પરિવારો હોમાઈ રહ્યા છે. આ બદીને નાબૂદ કરવા માટે કચ્છ જિલ્લા પોલીસે અભિયાન ચલાવ્યું છે. પોલીસની આ મુહિમ અંતર્ગત વ્યાજખોરોને કાયદાના સકંજામાં લેવામાં આવશે, જેથી વ્યાજખોરોથી પરેશાન લોકોને પોલીસમાં નિશ્ચિંત બની ફરિયાદ કરી શકશે. પરિણામે નવા કાયદાથી લોકોને વાકેફ કરવા, વ્યાજખોરોથી લોકોને જાગૃત કરવા પોલીસે લોક દરબારનું આયોજન કર્યું હતું. આજે તાલીમ ભવન ખાતે આયોજિત લોકસંવાદમાં કચ્છ સરહદી રેન્જના પોલીસ મહાનિર્દેશક શ્રી ચિરાગ કોરડિયા, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગેરકાયદેસર નાણાં ધીરનારની પ્રવૃત્તિ વિરુદ્ધ લોકસંવાદ યોજી જરૂરિયાતમંદ લોકોને લોન મળી રહે તે બાબતે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ સ્થાનિકે લોકમેળો પણ યોજવામાં આવ્યો હતો. આજે યોજાયેલા લોકસંવાદમાં અનેક લોકોએ વ્યાજ સંબંધિત રજૂઆતો પોલીસ તંત્ર સમક્ષ કરી હતી. પોલીસ અધિકારીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે જે ગેરકાયદેસર નાણાં ધીરનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો. એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ. સૌપ્રથમ તો જણાવું કે અત્યારે આ લોકસંવાદ હતો. લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે, એની અરજી લઈને આવ્યા છે અને એ અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે. એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે. હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય. અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું. રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે. એ લોન બાબતે લોકો અવેરનેસ થાય, લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે. એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે, એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે. એટલા માટે અમે અહીંયા બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે.